ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તો ઘણા જોયા, પણ આજે હું તમને એક એવા પાર્કની વિઝિટ કરાવીશ કે જ્યાં નેશનલ હાઈવેની કનેક્ટિવિટી પણ છે, ટ્વેન્ટી ફોર બાય સેવન વીજળીની સુવિધા પણ છે અને પ્રોપર ડ્રેનેજ લાઇનનું નેટવર્ક પણ છે. કિમથી ખૂબ જ નજીક અને દિલ્લી-મુંબઈ એક્સપ્રેસ હાઈવેના જંકશનથી માત્ર બે કિલોમીટર ઉપર આવેલ આ પાર્કનું નામ છે નિલકંઠ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક. અહીંયા તમને મળે છે ચાલીસ બાય એકસો પચીસ, ચાલીસ બાય એકસો ત્રીસ અને ચોત્રીસ બાય એકસો પાંત્રીસની સાઇઝના ખુલ્લા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ. ફ્રી ઝોન હોવાથી અહીંયા તમે chemical industries, pharma industries, food and I T product, transportation and logistic unit, plastic and packaging unit, textile unit જેવા કે એરજેટ, વોટરજેટ, રેપિયર જેકાર્ડ જેવી ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ તમે ચાલુ કરી શકો છો. એમિનિટીઝમાં તમને અહીંયા મળશે આકર્ષક entry gate, R C C road, drainage line, street light, camera surveillance, compound wall અને સીઓપી ગાર્ડન, સિક્યોરિટી કેબિન જેવી ઘણી બધી સુવિધા. પીએમસીના અંડરમાં ડેવલપ થયેલ તેમજ એનએ પ્લાન પાસ અને ટાઇટલ ક્લિયર વાળા આ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ચાલુ થઈ ચૂકી છે. તો આ તક ચુકાઈ ન જાય એટલા માટે આજે જ સંપર્ક કરજો નિલકંઠ ઇન્ડસ્ટ્રીયલ પાર્કનો.